Navsari ના ગ્રીડ નજીક આવેલી સરોવર કાઠિયાવાડી હોટલ નજીકની ખુલ્લી ગટરમાં એક ગાય પડી ગઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી હતી. Navsari શહેરના Navsari વિજલપુર હદ વિસ્તારમાં આવતા ગ્રીડ ખાતે આવેલી હોટલ સરોવર કાઠિયાવાડીની બાજુમાં આવેલા સર્વિસ રોડ પર ખુલ્લી ગટરો જોવા મળે છે. ત્યારે ચોમાસું આવતા ત્યાં પાણી ભરાઈ જવાથી ગટરો નજરે પણ પડતી નથી. જોકે આ ખુલ્લી ગટરમાં કોઈક વ્યક્તિ કે બાળક પડી જાય તો મોટી દુર્ઘટના થઈ શકે તેમ છે અને આ બાબતે અવારનવાર સોશિયલ મીડિયા તેમજ સમાચાર પત્રો અને ચેનલો દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવ્યો હોવા છતાં હાલમાં પણ તે ખુલ્લી ગટરો જૈસે તે પરિસ્થિતિમાં જ દેખાઈ રહી છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે એક ગાય આ ખુલ્લી ગટરમાં ખાબકી હતી અને એક જાગૃત નાગરિક દ્વારા તેનો વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. તેમાં ખુલ્લી ગટરો પણ જોવા મળે છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આવી ખુલ્લી ગટરોને Navsari વિજલપુર નગરપાલિકા ક્યારે બંધ કરશે? ત્યારે પાલિકા તંત્ર દ્વારા કોઈક મોટી દુર્ઘટના થશે તેની રાહ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ ખુલ્લી ગટરો નગરપાલિકા અને નેશનલ હાઈવે નંબર અડતાલીસની ઓથોરિટીમાં આવે છે, જેથી પાલિકા અને સંબંધિત તંત્ર દ્વારા વહેલી તકે આ ખુલ્લી ગટરને ઢાંકણા લગાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
આ સરોવર હોટલ ને આ તંત્રના કેવા ધજાગરા જુઓ, નગરપાલિકા જુઓ, આ ગા અંદર ગટરમાં છે, પડી ગઈ છે. એ સુધીના ઢાંકણા જુઓ. આમાં એકાદું છોકરું પડી જાય, કોઈ છોકરી પડી જાય તો કેવા ધજાગરા થાય જુઓ. આપણને બીક લાગે આની ઉપર ચાલવાની. જુઓ, આ બધું હલે છે. આની ઉપર કોઈ ચાલીને જાય એટલે સીધું અંદર જ જાય. એટલે આ ગાને કાઢવી છે, બોલાયા છે મેં ચાર પાંચ જણાને. આ કોઈ ધ્યાન આપતું નથી નગરપાલિકાવાળા. જુઓ, આ જૂની સરોવર હોટલ,
આ મોદીનું ગુજરાત.
આ ગુજરાત તંત્ર કેવું બધું કાન બેરું આંધળું કેવું છે જોઈ લો. ઠેઠ સુધીની ગટર આ આ જ સ્થિતિમાં છે. ઠેઠ સુધીની ગટર. સંસ્કારી નગરી Navsari જોઈ લો. આ હાઈવે ઉપરની દશા આ છે સર્વિસ રોડની.
Bureau report, N T C News, Navsari.